હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજે આપણે લસણની ચટણી બનાવવાના છીએ, એ પણ એકદમ ડ્રાય, જેને મહિનાઓ સુધી સાચવી શકાય છે અને જમતી વખતે જો આ ચટણી મળી જાય તો ભોજનનો સ્વાદ બમણો થઈ જાય છે. જુઓ, તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો લસણની ડ્રાય ચટણી બનાવવા માટે આપણે એક ગાંઠિયા લસણને ફોલીને રેડી કરી લીધું છે. બે ચમચી લાલ કાશ્મીરી મરચું લીધું છે. અઢીથી ત્રણ ચમચી જેટલું લાલ તીખું મરચું લીધું છે. હવે આ ત્રણેય વસ્તુને આપણે મિક્સી જારમાં એડ કરી લઈએ પહેલાં તો. હવે તેમાં અડધી ચમચી મીઠું એડ કરી લઈએ અને મિક્સી જારને બંધ કરી તેને સારી રીતે ક્રશ કરી લઈએ. તો બસ આપણી પેસ્ટ એકદમ રેડી થઈ ગઈ છે, ક્રશ થઈ. તો હવે આપણે તેને સાતળી લેવાની છે. તો એક કડાઈમાં થોડું તેલ મૂકીશું, એકથી દોઢ બે ચમચી જેટલું. હવે તેલને સામાન્ય જ ગરમ થવા દેવાનું છે, બહુ ગરમ નથી થવા દેવાનું. અને ગેસના ફ્લોને એકદમ ધીમો કરી લઈશું અને આપણે જે ચટણીની પેસ્ટ બનાવીને રાખી છે તે એમાં એડ કરી લઈશું અને તેને હલાવતા રહી સારી રીતે સાંતળી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાન પર ટચ કરી ઓલના નિશાનને ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચટણીમાંથી લસણનું પાણી બળી જાય ત્યાં સુધી જ આપણે તેને સાતળવાની છે. હજુ થોડું તેલનું પ્રમાણ વધુ લાગે છે તો થોડું લાલ મરચું એડ કરી શકાય છે. તો મેં લાલ મરચું એડ કરી લીધું છે. તો જો એવું લાગતું હોય તો ઉપરથી લાલ મરચું એડ કરી શકાય છે, પણ લાલ મરચું એડ કર્યા પછી થોડીવાર સાંતળી લેવું. અને હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી ચટણીને નીચે ઉતારી લઈશું અને તેને થોડીવાર જ્યાં સુધી કઢાઈ ગરમ છે ત્યાં સુધી હલાવતા રહીશું. એને નીચે ઉતાર્યા પછી પણ આ રીતે સતત થોડીવાર હલાવતા રહીશું અને એકદમ છૂટી કરી લઈશું, જેથી કરી અંદર કોઈ પાણીનું પ્રમાણ રહે નહીં અને આપણી ચટણી એકદમ કોરી થઈ જાય. કોરી ચટણીને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો છો. તો બસ હવે આપણી ચટણી એકદમ રેડી થઈ ગઈ છે. તો આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આ ચટણીને આપણે કોઈ બી થેપલા, ભાખરી, રોટલા, પરોઠા કોઈ બી વસ્તુ સાથે સર્વ કરી શકીએ છીએ. કોઈ પણ શાકની અંદર મસાલા તરીકે પણ એડ કરી શકીએ છીએ. આ ચટણી જલ્દી બગડતી નથી, એટલે એને બહાર ખુલ્લામાં જ સ્ટોર કરીને રાખી શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.